આણંદ એસઓજી પોલીસની ટીમે આણંદ સ્થિત એસપી સ્ટડી પ્લાનર એલએલપી નામની ઓવરસીઝ ઓફિસના સંચાલકને બનાવટી માર્કશીટ સર્ટીઓ પૂરી પાડનાર અમદાવાદના ભાવિન પટેલ તેમજ વડોદરાના મેહુલ રાજપૂતને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે અને આગળની તપાસ હાથ ધરી છે. આણંદ એસઓજી પોલીસની ટીમે બાતમીના આધારે આણંદ વિદ્યાનગર રોડ ઉપર આવેલા એસપી સ્ટડી પ્લાનર એલએલપી નામની ઓવરસીઝ ઓફિસમાં દરોડા પાડી વિવિધ રાજ્યોની અલગ અલગ સરકારી શૈક્ષણિક સંસ્થાઓની નેવું બનાવટી માર્કશીટ તેમજ સર્ટીઓના દસ્તાવેજો સાથે સિદ્દીક ઉર્ફે રિકી રશ્મિકાંત શાહ, રહે સાત એપાર્ટમેન્ટ, સેન્ટ ઝેવિયર્સ કોલેજ નજીક, અમદાવાદને ઝડપી પાડ્યો હતો. જે બાદ પોલીસે આ સિદ્દીક શાહની પૂછપરછ કરતા તે અમદાવાદના ભાવિન પટેલ તેમજ વડોદરાના મેહુલ રાજપૂત પાસેથી બનાવટી માર્કશીટ તેમજ સર્ટીઓ મેળવતો હતો અને આ માર્કશીટ સર્ટીઓના આધારે વિદેશ જવા ઈચ્છુક વ્યક્તિઓને વિઝા મેળવી આપતો હોવાનું ખુલ્યું હતું. જેના આધારે પોલીસે ગુનો નોંધ્યો હતો અને ભાવિન પટેલ તેમજ મેહુલ રાજપૂતને પકડવા તજવીજ હાથ ધરી હતી.